આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ મિલનભાઈ દુધકિયાનો વીડિયો છે. જીઆઈડીસી મેટોડા જે છે ત્યાં એનું મકાન છે અને ત્યાં રહે છે અને એનો દુકાનમાં ભાગીદારીમાં ધંધો કરે છે. તો એમની સાથે જે બન્યું છે એ બહુ ખરાબ બન્યું. એક દલાલ મારફત એણે પોણા બે લાખ રૂપિયા આપ્યા અને લેડીઝ લઈ આવ્યા, એટલે કે બાઈ લાવ્યા, પણ અગિયાર દિવસ રોકાણી અને મોકો મળતા જે સિત્તેર હજાર એની આગળ બીજા પડ્યા હતા ને એ પણ ઉપાડીને વહી ગઈ. તો ઘણીવાર આવી ઘટનાઓ બનતી હોય. દલાલ પણ ફરાર થઈ ગયો, હવે કોઈ મળતું નથી. તો આ વીડિયો જોવા જેવો છે, સાંભળવા જેવો છે અને આને ખૂબ શેર કરો, જેથી કરીને મિલનભાઈ દુધકિયાને પોતાનું યોગ્ય પાત્ર મળી રહે. અને આપણે દરરોજ સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક એક વીડિયો અપલોડ કરીએ છીએ, તો જોતા રહ્યો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી, સિવાય કે ખૂબ મોટો પ્રોબ્લેમ હોય અને વીડિયો ડિલીટ કરવો એવો ફરજિયાત બને તો આપણે શૈક્ષણિક સંસ્થામાં પાંચ હજાર રૂપિયા ભરી, એટલે કે દાન કરી અને એ રીતે કરશે તો આપણે વીડિયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વીડિયો ડિલીટ કરતા નથી. તો અત્યારે આપણે મિલનભાઈ દુધકિયાનો વીડિયો જોઈએ.
હલો.
હલો.
હા સાહેબ, આપ મારું સાહેબ બોલો.
હા, બોલું છું.
હા, હું રાજકોટ આગળ મેટોડા ગામ રહ્યું ને ત્યાંથી બોલું છું, ગણપતભાઈ કરીને બોલું. હલો.
હા, બોલો બોલો.
આપણે જીઆઈડીસી મેટોડા રાજકોટ.
હા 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 હા, બોલો.
એટલે તમારો મેં વીડિયો જોયો હતો, બે ત્રણ ચાર વીડિયો તમારા જોયા હતા કે મારે એક છોકરાની સગાઈ કરવાની ગણતરી છે, જે કે એવું ગરીબ ઘરનું પાત્ર હોય.
હા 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 હા.
હું હું વાણંદ છું, બરોબર.
હમ હમ.
બે છોકરા છે, ત્રણ દીકરીઓ, દીકરીઓને લગ્ન કરી નાખ્યા સાહેબ, અને મારા ઘરના ઓફ થઈ ગયા, બરોબર, તેર વર્ષથી.
હમ હમ. હા હા.
એટલે રાંધવાની બહુ તકલીફ પડે છે મને. મારી પંચાણું વર્ષ ઉંમર છે, છોકરાને રાંધી ખવડાવવું તો પડે જ.
હા, બરાબર. હા
તે મેં પછી તમારો વીડિયો જોયો, મેં કીધું આ જો સાહેબ માતાજી ભગવાન માતાજી ભેગું કરી દે તો આપણે સાહેબને વાત કરી. મેં તમારા બે ચાર વીડિયો જોયા હતા અને એક પાછ સંબંધી લોધિકાથી તે મનુભાઈ રાવળદેવ, એમે મને પછી વાત કરી, મને કે સાહેબ હારે વાત કરો, કોઈ ગરીબ ઘરની દીકરીને આપણે એવું કઈ નથી, નાતી જાતિ ગમે જાતિ નાતીનું હોય ચાલે, કારણ કે આપણે શું રોટલાના હિસાબે કરવાનું હોય, રોટલા ખવડાવી દે એટલે બસ.
હા હા. હમ. હા.
અમે ત્રણ બાપ દીકરા, છોકરીઓને ઘરે બારે બધી છોકરીઓને મેં લગ્ન કરી નાખ્યા, બરોબર.
હે, કોના કોના માટે કરવું છે?
દીકરીને તો હે મારા છોકરા માટે કરું.
છોકરો શું કામ કરે?
છોકરો અમારા વાણંદનો ધંધો કરે, મહિને ત્રીસ હજાર રૂપિયાનો ધંધો કરે અને હું સિક્યોરિટીમાં છું. અને પછી મારાથી મારો બીજો નાનો છોકરો, એ મોટા છોકરાથી નાનો છોકરો એ કારખાનામાં, બાપ દીકરો એક કારખાનામાં ભેગા, હું સિક્યોરિટીમાં, એ અંદર કામ કરે છોકરો. આમ ત્રણ જણા જ છીએ.
એમ કાંઈ વાંધો નહીં.
હા, એટલે રાંધવાનું બધું મારે કરવું પડે, સમજ્યા?
બરાબર બરાબર. હા.
ઘરમાં કોઈ બૈરા
એટલે મેં કીધું સાહેબને આપણે મજબૂરી છે, જો કોઈ એવું ગરીબ ઘરની દીકરી હોય, છોકરાની ઉંમર ચોવીસ વર્ષ છે,
હમ હમ હમ.
બરોબર. તો મેં કીધું સાહેબને વાત કરી, મનુભાઈ કે સાહેબને વાત કરો, કોઈ એવું ગરીબ ઘરની, અને આપણે નાત જાતનું કઈ છે નહીં, કારણ કે હવે આપણે રોટલાની મુસીબતે ક્યાં નાત જાત કરવા જવું સાહેબ,
હા હા હા, એ તો બરાબર છે. હા હા હા.
બરોબર. મકાન છે અહીંયા મેટોડામાં,
એમ.
એટલે હજી દસ્તાવેજ નથી થયો, પંદર દી થયા મેં લીધું એ છવ્વીસ લાખ એકાવનમાં.
હા હે.
હા, છવ્વીસ લાખ એકાવન. આપણે છોકરાના મારા ત્રણેયના આધાર કાર્ડ ને બધું, ચૂંટણી કાર્ડ ને બધું આપ્યું છે, એટલે એકાવન હજાર આપણે ટોકન આપી દીધું છે સાહેબ. ખોટું જરાય નહીં બોલું, જે હોય સત્ય જ કહેવાનું, કારણ કે આજ ખોટું બોલે કાલ પછી બહાર પડે તો ઓલું થાય, એના કરતા આપણે જે છે સત્ય.
હમ.
હજી મહિનો દોઢ મહિના પછી આપણે ખાતે મકાન રાખ્યું, મકાનનું કહેતા હોય તો વિડીયો હું નાખું તમને, બરોબર.
બરાબર બરાબર. હા હા હા.
પણ એવું શું સાહેબ કે મારે એક વખત હું છેતરાઈ ગયો, છોકરાનું સુરત થી લાવ્યો, ખોટું ક્યાં બોલું.
હે.
આ સુરત થી લાવ્યો તો મારી દીકરીને મેં સુરત દીધી, પછી એક ભાઈએ લાગવગ કરીને મારા છોકરાનું કરાયું, એટલે મેં એને પોણા બે લાખ રૂપિયા એને કીધા, એટલે મેં પોણા બે લાખ રૂપિયા છોકરીને આપ્યા. પંદર દી રહીને પછી એમાં એવું થયું કે હું સિક્યુરિટીમાં છું, એટલે મારા ઘરે પૈસા પડ્યા હતા, બરોબર, સિત્તેર પચાસ સાઠ સિત્તેર હજાર રૂપિયા.
હા હા હા
એટલે મારે શું કે સાહેબે અમારા શેઠ ગયા હતા ફરવા, તો કે આ તમે રાખો, એટલે મારે શેઠને બહુ હારા હારી ભરે, તો કે કોઈને વચમાં જોતા હોય તો તમે દેજો પૈસા, માણસોને કામ કરતા હોય તો એમ કે કોઈને બે હજાર પાંચ હજાર જોતા હોય તો તમે દેજો, કે હું કે અઠવાડિયું જઉં હું, મેં કાંઈ વાંધો નહીં.
હા હા હા. હમ.
એ પૈસા મારા ઘરમાં પડ્યા હતા, હવે એ બઈને ખબર કે ઘરમાં પડ્યા, બરોબર.
હા. હમ હમ.
હું નાવા ગયો, મેં તો સંડાસ જઈને નાહી લઉં, ત્યાં છોકરી અલગ થઈ ગઈ, બધું લઈને વહી ગઈ, વહી જઈ.
વહી ગઈ. પછી?
પછી શું આજની તારીખમાં હાથમાં જ નથી આવતી.
બોલ, કેટલું થઈ
આઠક મહિના થઈ ગયા, આઠ નવ મહિના,
લે.
આઠ નવ મહિના થઈ ગયા. પૈસા લઈ જઈને પોણા બે હતા એ લઈ જઈ, એ તો આપણે દીધું હતું. પછી મેં એને કા હાકરા કરાવી દીધા હતા, ઝાંઝરી કરાવી દીધી હતી, પછી મંગળસૂત્ર લઈ દીધું હતું ચાંદીનું, એટલે કંઈક પાંત્રીસ ચાલીસ તારીખ પાંત્રીસ હજાર રૂપિયા એ થયા હતા, એ બધું લઈને વહી જઈ.
હા હા હા. એમ નહીં, પણ તમે ત્યાં લગ્ન કરવા ગયા ત્યાં ઘર બર નહોતું જોયું તમે?
ના ભાઈ, અમને વિશ્વાસ છે એક ભાઈ, આપણે જો એક મજબૂરી હતી સાહેબ મારી, બરોબર.
હા હા
એ લોકોએ કીધું કે અમારી આગળ દીકરી છે એક, એટલે એ મકાન ખાલી કરીને ભાઈ મારી દીકરી આગળ રહેતા હતા, એ જે ભાઈ કરાયું ને એ મારી દીકરીના બાજુમાં રહેતા હતા,
હા હા હા. બરાબર બરાબર. હા.
એટલે એ મકાન ખાલી કરીને વી ગયા. હવે એમાં ગોતવા ગયા સુરતમાં,
એ હોત ભાગી. હા હા. પછી?
સુરતમાં પછી મેં દીકરીને વાત કરી, મેં કીધું કે પપ્પા એ તો કે આપણે કાનાનું મારા છોકરાનું બોલામણું હું કાનો કહું, તો કે કાનાને તો કે અહીંયા આપણે કરાવી હતી, તો કે અહીંથી ખાલી કરીને મકાન વહી ગયા.
હા હા
મેં તો આપણી આગળ દીકરી છે પછી શું કામ? એ દીકરીને એને શું કહી છે તો દસ આઠ દસ જ માન રહી, બધું ગોરણ ગોફણ લઈને વહી જઈ.
હા. હાલે લે.
હા, એટલે મારે સાહેબ આવું થઈ ગયું. હવે આપણી એક મજબૂરી છે, બરોબર? કારણ કે પંચાવન વર્ષે અત્યારે જો હું રસોઈ બનાવું, મનુભાઈને મેં ફોન કર્યો ને તમારો વિડીયો મેં જોયો હતો. પછી મેં એ કે મારું સાહેબને કોને કંઈક કંઈક એવું ગરીબ ઘરની દીકરી, આપણે જો પહેરે આવે ને સાહેબ તોય આપણે કરવાનો શિકાર છે.
હા હા હા
અરે એકાદું સંતાન હોય છોકરું નાનું તોય આપણે હાલ છે, સાંભળી લો છોકરા માટે.
હા
અને જો એવું એના ભાગમાં હોય તો એવું જે તમને એક એવું સાહેબ મારું છોકરાનું કરી દો ને, કારણ કે મારી મજબૂરી એવી છે.
હા.
જો કારણ કે પંચાવન વર્ષે મારે સાહેબ રાંધું તો ખરું ને, છોકરાને ટાઈમે ખવડાવું તો પીવડાવું ખરું ને,
હમ
બધું હાથે કરવું પડે, લુગડા બુગડા બધું તો નહીં તો હું મશીન નહીં લીધું હે, પણ એમ કે બધું આપણે હાથે તો કરવું ને સાહેબ.
હમ
પછી મનુભાઈ મને વાત મને કે એમને મેં તમારા વિડીયો પાછા ઘણા જોયા.
હમ હમ. આપણે યુટ્યુબમાં મેલવું છે?
હે
યુટ્યુબમાં મૂકવાનું છે?
હા હા, એ હોય તો તમારે હોય તો મૂકો.
હા, એક મિનિટ ચાલુ રાખો, પેલા હું વિગત લઈ લઉં.
હા
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, મારો પણ મારો છોકરો પાછો બીજો મોબાઈલ વાપર્યો, એનો નંબર અલગ, પણ આમાં કરો તો વાંધો નહીં.
ભલે ભલે, આ વોટ્સએપ નંબર છે ને તમારો?
હા, બે એક જ છે
હા, બોલો નંબર બોલો તો.
મારો.
હમ.
આ જે નંબર એ ઉભો પાછો હું એટલું બધું મને યાદ રહેતું નથી, ઉભો મારે જોવું જોઈએ કે આ છોકરા આપો ઉભો બીજો નાનો છોકરો.
એક એક મિનિટ, હું હું લખી લઉં, હું લખી લઉં છું.
હે
હું લખી લઉં, ચાલો કાંઈ વાંધો નહીં.
હા, છોકરાનો ફોટો મૂકવો આપું તમને?
હા, આપવો જ પડે ને છોકરા.
હા, તો છોકરાનો ફોટો હું નાખું એમાં હમણાં છોકરા અંદર કારખાનામાં જઈને, કારણ કે આમાં મને બીજી કઈ ખબર નથી.
બોલો તો, બોલો તો છોકરાનું નામ બોલો તો.
મિલનભાઈ ગણપતભાઈ દુદકિયા.
મિલન ગણપત દુધકિયા.
દુદકિયા દુદકિયા
દુધકિયા.
મિલનભાઈ ગણપતભાઈ દુદકિયા.
હમ.
મારું જૂનું ગામ ધાંગધ્રા બાજુ, એ ગામનું લખાવું કે અત્યારે હાલમાં જે રહું અહીંયા જ મેટોડા, મેટોડા જીઆઈડીસી રાજકોટ.
મેટાડો ને મેટાડો. મેટાડો. હમ. છોકરો શું કામ કરે?
વાણંદનું કામ કરે.
એટલે દુકાન છે?
ના, અડધા ભાગે કરે હે, એટલે મેટોડામાં અડધા ભાગે દુકાનમાં કામ કરે.
હા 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 હા. અડધા પાક એટલે કઈ રીતે હોય?
એટલે એમાં હાંજે હજાર રૂપિયાનું કામ કર્યું બરોબર, તો તત ને તત હિસાબ, હાંજે પાંચસો મારા છોકરાના, પાંચસો શેઠના, બે હજાર નું કામ કર્યું તો હજાર એના હજાર, એવી રીતે અડધો ભાગ પડી જાય.
હા હા
આપણે કાંઈ લેવા દેવા નહીં, આપણે સવારમાં ટિફિન લઈને જવાનું, હાંજે પાછા.
હા. કેટલું કમાતો છે આ મહિનામાં?
મહિનામાં એ તમ તારે જો મારી પર વિશ્વાસ ન હોય તો તમ તારે શેઠ હારે વાત કરો, તરી બત્રીસ હજાર નું કામ કરી નાખે મહિને.
બત્રીસ હજાર નું? એટલે સારું કામ કરે.
એટલે એકલો જ હોય એટલે એના ભાગમાં આવતા એ પૈસા.
હે હા હા.
હા,
હમ. અત્યારે તો બાલ દાઢીના બહુ ભાવ છે કા?
બસો રૂપિયા અઢીસો રૂપિયા એની દાઢી બાલ દાઢીના.
હે.
હા, એની દુકાન એ મેટોડા ત્રણ નંબરનો ગેટ રહ્યો ને, એ ફર્સ્ટ નંબરની દુકાનમાં એ કામ કરે.
હા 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 હા. અગા અગાઉ કામ કર્યું મેં કેટલા આપ્યા હતા?
બે
બે લાખ?
પોણા બે.
પોણા બે લાખ આપ્યા. એ કોને આપ્યા હતા?
એ દલાલને આપ્યા હતા.
હે, એટલે આ તમારા દીકરીનું પાડોશી ને?
હા, એ કે હું વહીવટ કરી નાખી, તમારે કઈ નહીં, તમને દીકરી આપી દઈ એમ.
અને કેટલા દિવસ રોકાણી?
દસ થી બાર દિવસ.
હે, દસ દિવસમાં બધું કરીને વહી ગઈ.
હા હા, અમુક નું બીજું સિત્તેર હોય છે.
હે.
હા,
અને સાઠ હજાર બીજા લઈ ગઈ.
સિત્તેર હજાર.
સિત્તેર હજાર બીજા, ઓહો.
હા,
હમ. એના પછી ફરિયાદ બરિયાદ ન કરી તમે?
એમાં કોની માથે કર્યું આપડે સાહેબ? હું કોઈને જાણતો નતો, પાડતો નહીં. પછી ફરિયાદ આપણે કેવી રીતે કરવી? નતા કોર્ટમાં લગ્ન કર્યા.
તો કોર્ટમાં કાંઈ નહોતું કર્યું?
મેં કીધું કોર્ટ મેં કીધું કોર્ટમાં લગ્ન કરી કે ના ના તમ તાર કે અમારી જવાબદારી, કરવાનું નથી થતું તમ તાર.
એનો આધાર કાર્ડ એવું કાંઈ નહીં લીધું હોય તમે?
કાંઈ નહોતું એનું આધાર કાર્ડ ની.
અરે આવું ઓળ મકડીએ કોઈ દી ન કરાય. હંમેશા બધા કોઈ પણ યારે જોડાવવું હોય ને તો પેલા બધા સરકારી પુરાવા માગીને સરકારી પુરાવાની ખરાઈ કરવાની.
એમાં એવું એમાં
એમને એમ ક્યારેય નહીં કરવાનું.
એમાં સાહેબ
અત્યારે છેતરામણ લોકો બહુ હોય છે.
એમાં સાહેબ એવું હતું એમાં એવું હતું, હું તમને ચોખ્ખું કહી દઉં કે એમાં એવું હતું, મેં દીકરીના લગ્ન કરી નાખ્યા, બરોબર.
બરાબર. હા હા. હમ.
મને એટલું બધું રાંધતા ફાવતું નતું. છોકરા બચારા ભૂખ્યા રહેતા. હોટલમાં ખાવા જાય તો એકસો ને દસ રૂપિયા એક ના, બરોબર. ત્રણ જણા ખાવા જાય એટલે બપોરના ત્રણસો ને તરી થાય, સાંજના ત્રણસો ને તરી. પાછા છોકરા નાસ્તા ને બાસ્તા ને બધું કરી રોજના છસો સાતસો રૂપિયા સાહેબ એમાં વહી જતા હતા. એટલે આપણી એક મજબૂરી હતી, સમજ્યા? મેં કીધું હાલો ને.
પણ મજબૂરી ગમે મજબૂરી ગમે એ હોય પણ આપણે ખરા ખરાઈ કરીને જ આગળ વધાય.
હમ
આ લોકો છે ને, આવા લોકો મજબૂરીનો જ લાભ લે.
હમ
હવે તમારા ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા તો વયા ગયા ખોટા.
હા હા હા.
હે, અઢી અઢી લાખ રૂપિયા જેવું વયું ગયું ને?
હમ
બરાબર ને?
હા હા
હા, તો પછી તો એટલે આમાં બહુ ધ્યાન રાખતા જાવ. આ લોકો શું છે, ક્ષેત્રવાળા તરત જ બેઠા હોય, આવું આવું કંઈક જોઈ જાય ને એટલે તરત જ આ લોકો એ કરતા હોય ધંધા, બરાબર ને?
હા હા
એટલે હવે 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 છેતરાતા નહીં, બીજું હું, બરાબર ને?
હા, એટલે જ મેં કીધું હવે. એટલે મનુભાઈએ મને વાત કરી તમારે.
એમને એના ફોટા ફોટા બોટા કાંઈ છે બાઈના ફોટા વિડીયો ને એવું કાંઈ છે, ઓડિયો?
ના, ફોટા ને વિડીયો કઈ નથી, અમે કઈ કર્યું જ નતું. હવે દસ દિન શું આપડે અમારે એવું હતું.
પણ એમને છોકરા હારે, એમને છોકરાને હારે ફોટા તો પાડવા પડે કે ન પાડવા? ફૂલ હારે એવું કાંઈ કર્યું?
ના, એવું કઈ કર્યું નતું. ચોખ્ખું સાહેબ કહું, ખોટું નહીં બોલું, જે છે હોય સત્ય.
તમા- પણ તમ- તમારા જેવા માણસો રહ્યા ને એ મને મને ખરેખર દયા આવે છે તમારી ઉપર કે તમારા ત્યાં જેવા માણસો હોય ત્યાં દુનિયામાં છે અત્યારે.
હા
તમે બાય લાવો છો, દસ દિવસ રોકાય છે ને એ કઈ ફોટો એનો ન પાડો તો પછી તમારે છેતરાવાનું તો હાવ ઈઝી થઈ જાય ને.
હા હા.
હે, તમારે તમારે ફૂલ હાર કાંઈક કરવા જોઈએ, કાંઈક બે નાતલા બોલાવવા જોઈએ, બે પાડોશી બોલાવવા જોઈએ, કોઈક સાક્ષી રાખવા જોઈએ, એના ફોટા હોય તો હમણાં એને પકડી પાડીએ આપણે.
આ ફોટો બોટો કઈ ના. હા
એ બાઈનો ફોટો હમણાં મેલીએ ને આપણે યુટ્યુબમાં, એટલે એને વેત ન રહે.
હા
ખ્યાલ આવી ગયો?
હા, પણ નથી ફોટો, ફોટો નથી, નકર મારે ખોટું તમને કેવું સાહેબ.
હા, તઈ હું હવે એટલે કાંઈ વાંધો નહીં, હાલો ને, કાંઈ હાલો, છોકરાનો ફોટો મોકલજો, નહીં તો હું યુટ્યુબમાં જ મેલ દે, બીજું હું, બરાબર ને?
હા હા હા.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
અને તમારી રીતે કોઈ એવું ગરીબ ઘરનું પાત્ર હોય તો કહેજો તમ તારે આ નંબર ઉપર, બરોબર?
હા, એ તો તમારા પર ફોન આવશે, મારી ઉપર આવશે તો હું કહીશ, બરાબર ને?
હા, હાલો, છોકરાનો ફોટો તમને ના આમાં મેકવું, બરોબર?
ભલે ભલે, કાંઈ
એટલે આ તમારો નંબર આ તમે એમાં જ નંબર છે કે એમાં કઈ બી કરવું પડે?
ભલે, કાંઈ વાંધો નહીં. ના ના, વોટ્સએપ વોટ્સએપ નંબર જ છે હો, વોટ્સએપ નંબર. ભલે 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 ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.